એક ડિસેમ્બર બે હજાર પચીસ ટોપ દસ કરંટ અફેર્સ. પ્રશ્ન એક, તાજેતરમાં કયા રાજ્યમાં વડાપ્રધાન મોદીએ પંચજન્ય સ્મારકનું ઉદ્ઘાટન કર્યું છે? તો જવાબ છે હરિયાણા રાજ્યમાં. તાજેતરમાં ટોક્યોમાં ભારતે કેટલા મેડલ સાથે તેનું ડેફલિમ્પિક્સ શૂટિંગ અભિયાન પૂર્ણ કર્યું? તો જવાબ છે સોળ મેડલ સાથે. તાજેતરમાં કઈ રાજ્ય સરકારે તમારી યોજના તમારી સરકાર તમારા દ્વાર નામનું વાર્ષિક અભિયાન શરૂ કર્યું છે? તો જવાબ છે ઝારખંડ રાજ્ય સરકારે. તાજેતરમાં International Institute for Democracy and Electoral આસિસ્ટન્સનું પ્રમુખ પદ કોણ સંભાળશે? તો જવાબ છે જ્ઞાનેશ કુમાર. તાજેતરમાં કયા રાજ્યમાં Doctor T Ao Junior Girls National Football League શરૂ થઈ? તો જવાબ છે નાગાલેન્ડમાં. તાજેતરમાં કયા રાજ્યમાં મંગસીર બાગવાલ ઉત્સવ શરૂ થયો? તો ઉત્તરાખંડ રાજ્યમાં. મંગસીર બાગવાલ ઉત્સવ કયા રાજ્યમાં ઉજવવામાં આવે છે? તો ઉત્તરાખંડ રાજ્યમાં. તાજેતરમાં કયું શહેર વસ્તીની દ્રષ્ટિએ વિશ્વનું સૌથી મોટું શહેર બન્યું છે? તો જવાબ છે ઇન્ડોનેશિયાનું પાટનગર જકાર્તા. તાજેતરમાં વર્લ્ડ બોક્સિંગના પ્રમુખ તરીકે કોને નિયુક્ત કરવામાં આવ્યા છે? તો જવાબ છે ગેન્નાડી ગોલોવકિન. તાજેતરમાં કયું ચલણ એશિયાનું સૌથી ખરાબ પ્રદર્શન કરતું ચલણ બન્યું છે? તો જવાબ છે રૂપિયો. રાયથન્ના મિકોસમ પહેલ તાજેતરમાં કયા રાજ્યમાં શરૂ કરવામાં આવી હતી? તો જવાબ છે આંધ્રપ્રદેશમાં શરૂ કરવામાં આવી હતી રાયથન્ના મિકોસમ પહેલ.